ખરેખર મને પણ આ સાંભળીને ખૂબ દુઃખ થયું. બેંકની અંદર એવી કોઈ જ લોન મારા કાર્યકાળ દરમિયાનમાં બની નથી અને તે વાતને સુનિશ્ચિત છેલ્લા જ બોર્ડની અંદર એકત્રીસ બારે થયેલી. અમારા જ બોર્ડના ડિરેક્ટર કેસરીસિંહજી, એમણે બોર્ડ સમક્ષ રજૂઆત કરેલી ને એ સમયે અમે જ કે અમારા કાર્યકાળ દરમિયાન જે કંઈ લોનો આપી હોય તે તમામ ડોક્યુમેન્ટ એમને બતાવવા માટેની વાત થઈ. બતાવ્યા પણ પણ એ પોતે ત્યાંથી નીકળી ગયા. ખરેખર બેંક રિઝર્વ બેંક અને નાબાર્ડના રૂલ્સ રેગ્યુલેશન ઉપર ચાલે છે. બેન્કિંગ સર્વિસીસ એની પોલિસીઓ નક્કી થાય છે, ઓડિટ થાય. અને જ્યારે આજના દિવસોની અંદર આપણે જોઈએ તો આજે ખેડા જિલ્લા બેંકની જે કાર્ય પદ્ધતિની અંદર જે સુધારો છે, જે આખા ભારતની અંદર તેની નોંધ લેવામાં આવી રહી છે. અને આ વર્ષે હું બહુ જ સાચી લાગણીથી વાત કરીશ કે પાંચ એક જેવા એવોર્ડ પણ આ બેંકને મળ્યા છે. કેસરીસિંહની વાતની અંદર જે આક્ષેપ છે કે લોન, પણ એ ખરેખર એક જ વ્યક્તિ વિશેષ માટેની એમની રજૂઆત હતી ને એમના પૂરતી જ એ લોનના ડોક્યુમેન્ટ જોવા માગતા હતા. ખરેખર મને એ બાબત ઉપર થોડી શંકા એ ગઈ કે અમારી જ એક બ્રાન્ચનો, બેંકનો એક કર્મચારી અને જેણે ભૂતકાળની અંદર ખૂબ ગેરરીતિઓ આચરેલી અને તેનું ઉજાગર થયું અને તેને જ્યારે બોર્ડે એને દૂર કરવાની કોશિશ, દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે, તો આ ઈસમે આ ઇન્ફોર્મેશન ખોટી અમારા ડિરેક્ટરને આપેલી ને આ બાબત એકત્રીસ બારે ચોક્કસ રીતના સંપૂર્ણપણે બતાવવામાં આવેલી ને એના માટે ચોક્કસ વાત પણ થઈ ગઈ. અને લોનની જે પ્રક્રિયા છે તેની અંદર એની અરજદાર અરજી કરે, એની વેલ્યુએશન અમારા બેંકના નિમેલા વેલ્યુઅર હોય વેલ્યુએશન કાઢે, એની લીગાલિટી એનું સાચું છે કે નહીં એના ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટ આવે, ત્યારબાદ લોન કમિટી અથવા તો બોર્ડની અંદર લોન આવે અને અમારા પોલિસીને અમારા નિયમો મુજબ આ હાઉસિંગ લોન છે ને, હાઉસિંગ લોનની અંદર સો ટકા બાંધકામ હોય કે સો ટકા મકાન ખરીદવાનું હોય, તેમાં અમારી બેંકની પોલિસી મુજબ પંચોતેર ટકા સુધીની અમે લોન આપતા હોઈએ છીએ. આ કિસ્સાની અંદર સ્પષ્ટ છે કે જે લોન ધારક છે તેને અમે એનું જે વેલ્યુએશન છે ચાર ગણું છે અને એનાથી પણ અમે ફક્ત ત્રીસ લાખ રૂપિયા જ એમની લોનની ડિમાન્ડ હતી અને એમને અમે ત્રીસ લાખ રૂપિયા લોન આપી. અને લોન આપવા માટેના જે અમારા નિયમો છે, અમે જે વાત અંદર સાંભળી કે દસ્તાવેજ કર્યા વગર પૈસા ચૂકવી દીધા, તો આ ખરેખર એ એ જે ઇન્ફોર્મેશન છે એ ખોટી છે. અમારી બેંકે ચોવીસ તારીખે કેસરીસિંહની રૂબરૂમાં લોન આપવા માટે નક્કી કર્યું અને ઓગણત્રીસમી તારીખે જેનું મકાન જે લોન ધારક છે તેમણે ખરીદ્યું, અમે એ લોનના જે ત્રીસ લાખ રૂપિયાનો જે ચેક છે એ અમે જે મકાન જેનું હતું એના ખાતાનો આપ્યો, એના ખાતામાં જમા થયા અને એ દિવસે જ દસ્તાવેજ રજીસ્ટર થયો અને એ દસ્તાવેજ રજીસ્ટર થઈને એની કસ્ટડી બેંક પાસે હોય છે. એટલે લોન આપવાના જે નિયમો છે એનું પૂરેપૂરું પાલન કરવામાં આવ્યું છે. અને આ એક એવું દેખાઈ રહ્યું છે કે આ બાબત જે આક્ષેપિત છે તે ખરેખર ખોટા છે અને આની અંદર બેંક એકદમ સ્પષ્ટ છે. પરંતુ હાલના દિવસોની અંદર મને દેખાય છે કે રાજકીય બાબતોને લઈ અને એક જ વ્યક્તિ માટે આવી મીડિયા સમક્ષ વાત કરવી એ અઘટિત છે અને સહકારી કાયદો નહીં પણ બેન્કિંગ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનના માધ્યમથી કોઈપણ ડાયરેક્ટરે કોઈપણ જણની આવી લોન બાબતની માહિતી બહાર સુનિશ્ચિત રીતના પ્રેઝન્ટ કરી શકાય નહીં, એ ખરેખર ખૂબ અકલ્પનીય છે.
આ લોન કોને લીધેલી?
આજ રોજ પ્રેસ કોન્ફરન્સ કરવાની વાત ઉપર, વિષય ઉપર ખેડા જિલ્લા મધ્યસ્થ બેંક એના વિષય જ્યારે આજ હું બોલી રહ્યો છું ત્યારે બેંકની અંદર જે મને જાણવા મળ્યું છે એ વિષય ઉપર આજે હું કહી રહ્યો છું. ત્યારે આ ખેડા જિલ્લા બેંક પશુપાલકોની બેંક છે, ખેડૂતોની બેંક છે અને સાથે જોડાયેલા ગ્રામ્ય વિસ્તારને કઈ રીતે છેવાડાના માનવીને બેંકનો લાભ મળે એની સતત ચિંતા કરતી આ ખેડૂત ખેડૂતો માટેની કેડીસીસી બેંક છે. ત્યારે હું પણ એક બેંકનો ડિરેક્ટર છું, ત્યારે મારા જાણ થઈ છે મને એવી રૂબરૂ કે ભાઈ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના દિવસે ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકની અંદર આધાર કાર્ડના પુરાવા પર જ બત્રીસ લાખ છવ્વીસ હજારની લોન આપવામાં આવી છે.
એ તપાસ કરતા એ જાણવા મળ્યું છે, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ અજયભાઈ એમના નામે આ લોન મંજૂર થઈ છે. ત્યારે મારે આજે કહેવું છે કે ગ્રામ્ય વિસ્તારનો કોઈ ખેડૂત હોય કે પશુપાલક હોય, એક બે જાનવર કે ઢોર લાવવા હોય તો એને લોન માટે જતો હોય તો બેંકની અંદર ધક્કા ખાવા પડે છે. ખૂબ દુઃખની વાત છે કે ચોવીસ તારીખે બોર્ડની અંદર એમની અરજી આવે, ચોવીસ છ બે હજાર ચોવીસ ના દિવસે ચાર જ દિવસની અંદર આ લોન મંજૂર થઈ જાય, બત્રીસ લાખ છવ્વીસ હજાર એમના ખાતામાં અજયભાઈના જમા થઈ જાય. ત્યારે આજે હું બેંક નડિયાદ ખાતે ગ્રામ્ય તપાસમાં ગયો ત્યારે મને જે જાણવા મળ્યું છે એ મુજબ એ લોન એમના આધાર કાર્ડ ઉપર જ લોન આપવામાં આવી છે. એ બેંકના મેનેજરે જ્યારે એમની જોડેથી માહિતી માંગી કે સાહેબ તમારી આ લોન મંજૂર થઈ ગઈ છે, કોના કહેવાથી મંજૂર થઈ એ મને ખ્યાલ નથી, પણ આટલી મોટી રકમ જિલ્લાના પ્રમુખ ભાજપના હોય અજયભાઈ એમના ખાતામાં જ્યારે જમા થતી હોય તો આજે ખૂબ ચિંતાનો વિષય છે. ત્યારે તપાસ કરી ત્યારે ઓગણત્રીસ તારીખે એમના ખાતામાં પેમેન્ટ જમા થઈ જાય અને ત્રીસ તારીખે મકાનનો દસ્તાવેજ કરે છે અજયભાઈ. તો મકાન એમને ખરીદ્યું નથી, ખરીદ્યા પહેલા જો આ બેંક આધાર કાર્ડ ઉપર જો આટલી મોટી લોન આપતી હોય તો આ પશુપાલકોને ખૂબ ચિંતાનો વિષય છે, સાથે સાથે ખેડૂતોનો પણ આ વિષય છે. બેંકની અંદર આટલી મોટી થાપણો મૂકતા હોય તો પણ આવો વિષય છે કે આ બેંક આ રીતે રાજકીય લોકોને જો આવી આધાર કાર્ડ ઉપર આટલી મોટી લોન આપતી હોય તો બેંકનું ભવિષ્ય જોખમમાં ગણાય. ત્યારે આ બેંકના ડિરેક્ટર તરીકે મારે જાહેર કરવું પડે છે કે આ રીતે બેંકના ચેરમેન હોય અને સાથે તમામ ડિરેક્ટર હોય ધ્યાન રાખી બેંકની અંદર ખોટું થાય નહીં, પશુપાલકોનો કોઈ ખોટો અન્યાય ના થાય, ખેડૂતોને કોઈ અન્યાય ના થાય, એ માટે આજે મારે ફેસબુક લાઈવ અને મીડિયા મિત્રો સાથે થઈને આજે લાઈવ કરવાનો આ હેતુ છે. ત્યારે આવનારા દિવસોની અંદર પણ આવું કોઈ પણ લોન મંજૂર ના થાય અને અમારા બેંકના ચેરમેન હોય, અમારા બોર્ડની અંદર પણ આ વાત આવે તો પણ ચોક્કસપણે એમના પૂરતા ડોક્યુમેન્ટ લેવા જોઈએ. જે કોઈ વ્યક્તિને લોન આપે એના હાથે અમને અમે સંમત છીએ, લોન આપવી જ જોઈએ બેંકમાં, તો જ છેવાડાના માનવીને એનો લાભ મળે. પણ આ ખરેખર ખૂબ દુઃખની વાત છે. ત્યારે અને બોર્ડની અંદર પણ ત્રણ સભ્યો સરકારી જે પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે એ પણ ખરેખર ખોટા છે. તો આવનારા દિવસોની અંદર અમૂલની જે રીતે ત્રણ સરકારી પ્રતિનિધિ નાબૂદ કર્યા છે એ રીતે બેંકની અંદર પણ થવા જોઈએ.